સ્કૂલો દસ વર્ષ માં બંધ થઈ ગઈ છે અને મારી માંગ એ પણ છે કે એક પણ વિદ્યાર્થી હોય એક પણ સ્કૂલ એક વિદ્યાર્થી હોય ત્યાં સુધી બંધ થવી નજો ચૌદ થી નીચે આવે પંદર થી નીચે આવે સ્કૂલ ને મર્જ કરી દેવી આ ખરેખર રાઈટ ટુ એજ્યુકેશન નો મૌલિક અધિકાર નું હનન છે આ ઘોડી પબ્લિક જે નથી જાણતી નથી સમજતી નથી બંધારણનો કાયદાનો અભ્યાસ કર્યો એટલે મન ભાવે તેમ અધિકારીઓ કરે મન ભાવે તેમ સરકાર કરે અને નેતાઓને તો ભાન જ નથી કોઈ વાત આપવા સાહેબ પાસે અમારી માંગ આવે છે ચાર પાંચ માંગો છે અબડાસામાં સિત્તેર ટકા શિક્ષકો કચ્છના લોકલ હોવા જોઈએ તો એવું પણ નહીં થાય તો પણ અમે આવીને આંદોલન કરશું આપ સાહેબ નવા આવ્યા છો અભલાસા વિશે જાણો અહીંયાની પ્રજા બહુ સારી છે હું આવું છું આ પ્રજા જેના ઉપર વિશ્વાસ મૂકે છે ભગવાન બનાવે છે આ અબડાસાની પ્રજા એવી છે અમારી એવી વિનંતી છે કે તમે પણ અબડાસા માટે ભગવાન બની તમે અહીંયા તમે એવું કામ કરો ને સાહેબ આપની પાસે ઓથોરિટી છે આપની પાસે